ખેરગામ વિસ્તારમાં ગુજ્શી ટોકના ગુનાના માથે ભારે ઈસમ નિઝામ નૂર મોહમ્મદ શેખે ગેરકાયદેસર ચાર જેટલા પાકા મકાનો બનાવ્યા હતા. આ ગેરકાયદેસર બાંધકામો ઉપર નવસારી જિલ્લા પોલીસનો બંદોબસ્ત રાખી ખેરગામ ગ્રામ પંચાયત દ્વારા બુલડોઝર ફેરવી ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ખેરગામના કુંભારવાડામાં ગ્રામ પંચાયત હસ્તકમાં આવતી સરકારી જમીન ઉપર મંગળવારના સાંજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ખેરગામ વિસ્તારના કુંભારવાડામાં રહેતા નિઝામ મિયા નૂરમિયા શેખ પોતાના ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને તેઓ દ્વારા વર્ષો પહેલા ખેરગામ ગ્રામ પંચાયતની ગામતળની સરકારી જમીન ઉપર આશરે બસો ચોરસ મીટર જેટલી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરીને ચાર જેટલા ઓરડાઓ બનાવી દેવામાં આવ્યા હતા. આ ગેરકાયદેસર દબાણ અંગે ખેરગામ ગ્રામ પંચાયત દ્વારા તેઓને ત્રણ જેટલી નોટિસ આપવામાં આવી હતી, જેમાં તારીખ ત્રણ બે બે હજાર પચીસના રોજ સૌપ્રથમ નોટિસ આપવામાં આવી હતી. ત્યારબાદ તારીખ વીસ બે બે હજાર પચીસના રોજ બીજી નોટિસ તેમજ અગિયાર ત્રણ બે હજાર પચીસના રોજ ત્રીજી નોટિસ આપવામાં આવી હતી. પરંતુ નિઝામ મિયા શેખ દ્વારા પંચાયત દ્વારા આપેલ નોટિસનો કોઈ પણ જવાબ રૂબરૂ હાજર રહીને આપ્યો ન હતો. તેમજ આ સરકારી મિલકત હોવાથી તેઓ દ્વારા કરવામાં આવેલ દબાણ કેમ ખુલ્લું ન કરવું તે સંબંધના હેતુલક્ષી લેખિત કે મૌખિક પુરાવા રજૂ કરવા ગ્રામ પંચાયત કચેરીમાં હાજર થવા માટે જણાવ્યું હતું. પરંતુ આ માથાભારે ઈસમ ગ્રામ પંચાયતની નોટિસને નાગણકારી ગ્રામ પંચાયત કચેરીએ રૂબરૂ હાજર રહ્યા ન હતા, જે થકી ગ્રામ પંચાયત દ્વારા આ સરકારી જમીન ઉપર દબાણ દૂર કરવા માટે નવસારી પોલીસના બંદોબસ્તની માંગણી કરવામાં આવી હતી. આ સમગ્ર ઘટના અંગે ખેરગામના સરપંચ ઝરણાબેન પટેલને પૂછતા તેઓએ માહિતી આપી હતી કે ખેરગામ કુંભારવાડા ખાતે સરકારે જમીન આશરે દસથી પંદર વર્ષ પહેલા ગેરકાયદેસર દબાણ દર કરી.